વડોદરામાં જેટકોના ધરણા પર બેઠેલા ઉમેદવારો પ્રતિનિધિ મંડળને મળ્યા હતા. બારસો ચોવીસને બદલે બે હજાર વિદ્યુત સહાયકોની ભરતી થશે. એમડી વિદ્યુત સહાયકોની ભરતી માટે લેખિત પરીક્ષા નહીં, માત્ર પોલ ટેસ્ટ લેવાની યુવરાજસિંહ જાડેજાની રજૂઆત. G One News સાથે વાતચીતમાં યુવરાજસિંહ જાડેજાએ શું કહ્યું સાંભળો.
ખાસ કરીને અત્યારે જ્યારે અમને અમારી એમડી સાહેબ સાથે મુલાકાત થઈ ત્યારે એમડી સાહેબે અમારા જે પણ પ્રશ્નો હતા, જે પણ વ્યથાઓ હતી, જે પણ વિદ્યાર્થીઓની વેદનાઓ હતી, એ વિદ્યાર્થીઓની વેદનાઓને સાંભળી છે અને જે વેદનાઓ સાંભળ્યા બાદ જે કહી શકાય પ્રેક્ટિકલી શું થઈ શકે એમ છે, એટલે કે કન્ક્લુઝન ઉપર શું આવી શકો એના ઉપર ચર્ચાઓ જ્યારે શરૂ શરૂ થઈ ત્યારે અમે સરકારને એક વિનંતી કરી છે કે જો પોલ ટેસ્ટ ફરીથી લેવામાં આવે તો અમે સહમત છીએ, પણ રિટર્ન એક્ઝામ જો ફરીથી લેવામાં આવશે તો અમે અસહમત છીએ. અમે અમારું ડિસિઝન કહી દીધું છે, અમે વચલો રસ્તો પણ કહી દીધો છે. હવે આગળનું જે નિર્ણય છે એ નિર્ણય એમડી સાહેબે લેવાનો છે અને આંદોલન યથાવત રાખવું, પૂર્ણ વિરામ આપવો કે અલ્પવિરામ આપવો એ ડિસિઝન આ ઉમેદવારો લેવાનું છે. ઉમેદવારો જે ડિસિઝન લેશે એની સાથે હું સહમત રહીશ અને ઉમેદવારોને જે પણ ડિસિઝન આવશે એમ કહેશે આંદોલન કરવું છે તો આંદોલન કરવામાં અમને કોઈ વાંધો નથી. એમડી સાહેબના ડિસિઝનમાં એમ આવશે કે તમારે પ્રેક્ટિકલ અને લેખિત પરીક્ષા બંને આપવી પડશે તો સખત શબ્દોમાં પણ વિરોધ કરીએ છીએ અને ઉગ્ર આંદોલન કરીને પણ વિરોધ કરીશું.
ખાસ કરીને વાત કરીએ તો બારસો ચોવીસ જગ્યાની જગ્યાએ એમડી સાહેબે બે હજારની પણ આ ભરતી કરવામાં આવશે તેવી રીતનું પણ આશ્વાસન કરવામાં આવશે. જ્યારે બે હજારની આપણે વાત કરતા હોઈએ તો ચોક્કસપણે તેનામાં આપણે સ્પષ્ટપણે નજર આવે છે કે અહીંયા લેખિત પરીક્ષાનો પણ ઉલ્લેખ થશે. શું કહેશો?
ખાસ કરીને અમે સ્પષ્ટ માંગણી કરી છે કે ભાઈ અમારે જગ્યા વધારો નથી જોતો, તમે જે જગ્યા ઉપર નોટિફિકેશન આઉટ કર્યા છે એ જગ્યા ઉપર તમે ભરતી કરી નાખી છે, એ ઉમેદવારોને તમે રોજગારી પત્ર આપી દો. અમારે બીજું કાંઈ નથી જોતું. અમારે શા માટે ભાઈ ભરતી વધારે લોલીપોપ આપો છો, અમારે નથી જોતી. પણ જે ઉમેદવારો પાસ છે એ ઉમેદવારો નિમણૂક પત્ર આપો, એ અમે માંગણી કરી તો એ પોતાના ડિસિઝન ઉપરથી ફરી ગયા કે ભાઈ આપણે કંઈક વચલો રસ્તો કાઢીએ. એ વચલા રસ્તાના ભાગરૂપે એ લોકો કહી શકે ભાઈ અમારી સાથે વચલો રસ્તો કાઢવા માટે એને કીધું કે તમારું સજેશન શું છે, ત્યારે અમે અમારું સજેશન કીધું છે કે પોલ ટેસ્ટ લેવામાં આવે તમને વાંધો નથી, પણ રિટર્ન ટેસ્ટ અમે નહીં દઈએ.
ભરતી પ્રક્રિયા માટે શું કહેવામાં આવેલું હતું એમડી સાહેબ?
અત્યારે જેની લીગલ ટીમ છે એ લીગલ ટીમ પાસે, એની જે ટેકનિકલ ટીમ છે એ ટેકનિકલ ટીમ પાસે એ લોકો અત્યારે સુઝાવો લઈ રહ્યા છે કે આગળ જતાં કોઈ પણ પ્રકારની એમાં કોર્ટ મેટર ન થાય કે ભરતી ગૂંચવાડે ન પડે, તો એના માટે ખરેખર કયો રસ્તો સાચો છે, કયો રસ્તો અયોગ્ય છે, કયો રસ્તો યોગ્ય છે એ એની પાસેથી સુઝાવો લઈ રહ્યા છે. એ સુઝાવો લઈ અને પછી એને નિર્ણય જાહેર કરવાની વાત કરી છે. Thank you.
અડતાલીસ કલાકનાનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, શું કહેશો? જે પ્રમાણે અત્યારે આંદોલન છે તે હજી કેટલું ઉગ્ર બનશે?
અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ યુવરાજસિંહ જાડેજા દ્વારા આપવામાં આવ્યું નથી. જે પણ વિદ્યાર્થીઓએ આપ્યો છે એનો વ્યક્તિગત નિર્ણય છે, એ વ્યક્તિગત નિર્ણય ઉપર મારી કોઈ ટિપ્પણી એ યોગ્ય નથી.
શું કહેશો કે તમારા પક્ષ જવાબ જો નહીં આવે તો શું કરવું?
મને જ્યાં સુધી વિદ્યાર્થીઓનો જવાબ લેખિતમાં નહીં મળે કે એ લોકો શું કરવા માગે છે, ત્યાં સુધી અમે કોઈ પણ પ્રકારના ડિસિઝન ઉપર હજી સુધી આવીશું નહીં.
આંદોલન જેટકો બહાર રહેશે કે હજી બીજી જગ્યાએ આંદોલન કરવામાં આવશે?
આંદોલન એ જોવા જઈએ તો મારે ગાંધીનગરની અંદર કરવું પડે તો પણ અમે કરીશું, ઉર્જા મંત્રીના ઘરે ઘેરાવો કરીને કરવું પડે તો પણ અમે કરીશું, વિધાનસભાનો ઘેરાવો કરીને કરવો પડે તો પણ અમે કરીશું. આંદોલનના માધ્યમથી અમારે ન્યાય જોઈએ છે. અમારા પક્ષે સત્ય છે તો સત્યને ઉપર અમે જ્યારે ચાલી રહ્યા છીએ ત્યારે અમને ફક્ત નિમણૂક પત્રોની રાહ છે. એ નિમણૂક પત્રો જો મળી જતા હોય તો અમારે આંદોલન કરવાની કોઈ જરૂર નથી, અને જો નિમણૂક પત્ર નહીં મળે તો અમે આંદોલન કરીને નિમણૂક પત્ર મેળવીશું.
રાજ્યના મુખ્યમંત્રી આજે બરોડા ખાતે છે, કાળા વાવટા ફરકાવવાનો કોઈ ઈરાદો ખરો?
કાળા વાવટા ફરકાવવાની અમારે કોઈ જરૂરિયાત નથી. અમે વિદ્યાર્થી છીએ, આતંકવાદી નથી. અને સ્પષ્ટ શબ્દોમાં કહીએ છીએ કે આ પ્રકારની જે પણ લોકો કહી શકાય કે ન્યુસન્સ ફેલાવતા હોય એની સાથે અમે જરા પણ સહમત નથી. અમે ફક્ત આવેદન, નિવેદન, રજૂઆતો અને ધરણા પ્રદર્શનના માધ્યમથી આગળ વધવા માંગીએ છીએ. પહેલી રજૂઆત એ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સામે અમારી આવેદન અને નિવેદનના માધ્યમથી રહેશે અને અમે જે અમારી માંગણી છે એ માંગણી લેખિતમાં અને મૌખિકમાં એની પાસે રજૂ કરવાના છીએ.